ચાલો મિત્રો, હોળીની સ્થાપના કરવાની છે હવે રાત્રે 7 વાગે. તો આપણે કુંભિયા, ડોલવણ અને તાપી, કુંભિયા ગામમાં અમારે હોળીની અહીંયા સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં. હવે ખૂબ સારી જગ્યા સાફ સફાઈ માટે ટ્રેક્ટરો મૂક્યા છે અને આ બધા અમારા ગામના છોકરાઓ, યુવાનો ભેગા થઈ ગયા છે. તો અમે વર્ષમાં એકવાર દર વર્ષે જ આવી હોળીના તહેવારના દિવસે મનોરંજન કરતા હોય અને અમારા આદિવાસી સદીઓથી આવેલી પરંપરા પ્રમાણે અમે અહીં સાફ સફાઈ કરીને રાત્રે 8, 8:30થી 9 વાગ્યા સુધીમાં અમે હોળી દહનનો કાર્યક્રમ અહીંયા રાખીએ છીએ. અને ખૂબ સારા પ્રમાણમાં અહીં ગામના આગેવાનો, વડીલો, ભૂલકાઓ, બહેનો ઉપસ્થિત થાય છે અને ખૂબ સારી રીતે બેન્ડ વાજા સાથે અમે અહીં હોળીનો ઉત્સવ મનાવીએ છીએ. ખૂબ સરસ આ જગ્યા નદીના કિનારા પર આવી છે અને ઘણા બધા મિત્રો, અમારા યુવાનો અહીં બેઠા છે. તો અહીં અમારા ગામના ભુવા છે, તો કનુસિંહભાઈ કરીને ઘણી બધી ઉંમર થઈ ગઈ છે અને વર્ષોથી આ હોળીનો કાર્યક્રમ, અમારો ઉત્સવ આવે ત્યારે આ જ દર વર્ષે કામ કરતા હોય. કેમ છો દાદા? કેમ છો? સારું છે ને? દાદા, તમને આ હોળીનો ઉત્સવ મનાવતા મનાવતા કેટલા વર્ષ થઈ ગયા? કેટલાક વર્ષ થયા તમારા? 107 વર્ષ. ઓહો હો હો હો, 107 વર્ષ થઈ ગયા. બરોબર છો. તો તમે આવો દેવનું કાર્ય કરે ત્યાં તમે તમારી હાજરી કાયમ રહેતી હોય ને? જતા છો તમે આ બાજુ? જતા છો ને? તો તમને બધો આ અનુભવ ખરો ને? ચાલો, સરસ. તો આપણે હોળીનો તહેવાર હોય, ઉત્સવ હોય ત્યારે શું શું ચડાવવું પડે એમાં? હા, તમે અહીંયા શું શું ચડાવો છો હોળીમાં, એમ બોલો નહીં. અહીંયા શું શું ચડાવો? હા, તો અહીંયા હોળીમાં શું શું ચડાવવામાં આવે? ચોખા, બીજું? આ પેલું બીજું શું છે? આ પેલું તરકારી?
આપણે હોળીમાં આ તમે સ્થાપના કરો ત્યારે બધી જ વસ્તુ ચડાવવામાં આવે કે અહીંયા? હે?
ફળ ફળાદી, શાકભાજી.
હા.
અને આ કેરી પણ છે, એ પણ ચડાવવામાં આવે છે.
હા.
એના પછી આ રતાળુ છે, એ પણ ચડાવવામાં આવે છે, આ ખજૂર છે.
નવી કઈ 12 મહિનામાં એક દાડો આવે કે નહીં?
એટલે જેટલી નવી વસ્તુ એવી બધી ચડે કે અહીંયા?
એ પણ ચડાવવામાં આવે છે, ફૂલ ચડાવવામાં આવે છે.
હા. તમારું આ કયા ગામમાં કહેવાય?
આ કુંભિયા.
કુંભિયા ગામ, નદી ફળિયું.
નદી ફળિયું.
હા હા. તો કઈ કઈ વસ્તુ એમાં બધી ચડે હોળીમાં?
એ કેરી, બટાકા, વેંગણ, બધું જ, મકઈ, ફૂલ, ટમેટા.
હા.
પછી ચોળી કે શું કહે, પાપડી.
હા.
એ બધું જ કહેવાય.
હા. કેટલા કેટલા વર્ષથી આપણે અહીંયા હોળીનો તમે ઉત્સવ મનાવતા છો?
ડોહામાંથી છે ને.
હા.
એ તો નાનપણથી ડોહલા હતા કે નહીં?
હા, હા.
ત્યારથી પહેલેથી હોળી છે, હે કે?
પહેલાંથી હોળી છે.
હમણાંથી નથી.
હા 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 હા.
ડોહલામાંથી, ડોહલામાંથી બધા ગયા.
હા. તો અહીંયા તમે હોળીનો ઉત્સવ મનાવે ત્યારે તમે અહીંયા બધું ફરવાનું, નાચવાનું, આવું કંઈક મનોરંજન રાખો છો અહીંયા?
રાખે જ ને.
પણ અહીંયા છે ને 8:30થી 9 વાગે બધું ચાલશે.
હા.
હા હા, બરોબર. તો રાત્રે 9 વાગ્યા સુધી ચાલશે?
9થી 10 વાગ્યા સુધી ચાલશે, પણ શરૂઆત 8:30થી 9 વાગે શરૂ થશે.
બરોબર. હા.
તો 10 વાગે સુધી બધા માણસો આપણા ગામના ભેગા થશે.
હા.
નવેસરથી ચડવામાં આવે એમ.
હા હા હા. તો આ બધું હમણાં તમારી તૈયારી ચાલતી છે અહીંયા?
અમારે બધું અહીંયા પૂજા પાઠ ને બધું જે કંઈ ચડાવવાનું એ ચાલતું છે.
હા. આ ભગત કયા ગામના છે?
આ ભગત આપણે નદી ફળિયાના કનુસિંહભાઈ છે, આપણે નદી એના ઓછામાં ઓછા 107 વર્ષ થયેલા છે.
કનુસિંહભાઈ. 107 વર્ષ થઈ ગયા. ઓહો હો, તમે તો રેકોર્ડ તોડી નાખ્યો દાદા.
તો એના પછી અમે અહીંયા પસાડે આવીને અહીંયા એના સાથે
107 વર્ષ ખરેખર.
હા હા, ચાલો.
પૂછી લે.
હવે આ દાદાના 107 વર્ષ છે, તો તમે વિચાર કરો, આ દેવનું કાર્ય જ કરવામાં એને આજીવન.
એને પસાડે અમે પણ કંઈ શીખી શકીએ એને પસાડે.
બરોબર છે, આવનાર પેઢી માટે.
પસાડે અમે ને એને સાથે અમે આવતા છે.
બરોબર છે.
આ છે, આ તુવેર છે, આ બધું શાકભાજી અહીંયા ચડાવવામાં આવે છે.
હા હા હા.
આ કેરી છે, આ ચોખા છે, આ બધું એવું છે.
હા હા. તો આપણે છે ને આ દાદાને પછી છે ને અહીંયા પેલું શાક પાડવા સારું મેં 20 રૂપિયા એને લેવો, એને મદદ કરો દાદાને, બહુ સરસ કહેવાય. લે, દાદાને આપી દે.
હા હા, આપી દે.
એ પછી એને શાક પાડવાનું, દાદાને આપી દે.
સુનિલભાઈ તરફથી 20 રૂપિયા આપજો.
હા. હા.
પૂજા પાઠ કરવા માટે.
દાદા, તમારે પછી શાક પાડવાનું હે કે અહીંયા?
પર અહીંયા બાજુમાં દેવ છે.
હા, હું આવું ભાઈ, ત્યાં જ્યાં જ કરજો તમે.
હા હા.
હું આવું હે કે? હા. આ તેલની બાટલી જોઈ હે અહીંયા, આ ની કામ આવે હે.
અંદર કોળિયામાં દીવો તૈયાર કરી દઉં.
તૈયાર છે.
હા, ચાલો, સરસ. આ મુરગી, આ શું છે મુરગી? આ શું છે?
હોલિકા માતા કહેવાય.
એવું કે?
તો શું કહેવાય?
હા, બરોબર.
કહેવાય.
એટલે કાળી મુરગી જોઈએ?
હા.
ચાલો, સરસ, સરસ, સરસ. એવું છે? બહુ સારું કહેવાય હે કે? બહુ સરસ. હે?
હોલિકા માતા.
હોલિકા માતા. હા, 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 હા. એવું છે.
થાય ને.
હા.
અહીંયા.
હા.
હે?
હા.
ત્યાં એનું નામનું આજે કેકડા છે ને.
હા. ચાલો મિત્રો, આજે 2025 અને આજે ગુરુવાર ને અહીંયા અમારા ગામની અંદર નદી ભળ્યું, નદીના કિનારા પર હોળીના માટે આજે તૈયારી હમણાં હાલમાં ચાલુ છે. 7 વાગ્યાનો સમય થવાનો છે અને રાત્રે 9 વાગ્યા સુધી અહીંયા કાર્યક્રમ ચાલશે. તો સરસ મજાનું આ આદિવાસી પરંપરા પ્રમાણે આપણે અહીંયા ડોલવણ તાલુકો અને તાપી કુંભિયા ગામની અંદર સરસ મજાની તૈયારી આજે હોળીની હવે શરૂઆત થઈ ચૂકી છે અને આ બધા અહીંયા સામગ્રી આવી ગઈ છે. હવે અહીંયા કાર્યક્રમ ચાલશે, આ બધું તૈયારી કરવામાં આવશે અને હોળી અહીંયા બે ઊભી કરવામાં આવશે. અહીંયા બે જગ્યા છે, અહીંયા એ જગ્યા પર તૈયાર થશે અને તૈયાર કરીને પછી અહીંયા હોળી દહન કરવામાં આવશે અને હોળિકાનો કાર્યક્રમ યોજાશે અહીંયા. તો પછી આપણે ફરીથી બીજા વિડીયોમાં એનું તૈયારી થશે પછી જોઈશું રાત્રે. ખૂબ સારી મજા આવશે ફ્રેન્ડ્સ. આ વિડીયોને ખૂબ શેર અને લાઇક, સબસ્ક્રાઈબ કરજો. હવે અમારા આ બધા ગામના યુવાન મિત્રો અમારા અહીંથી ઘણા બધા ઉત્સાહિત લાગે છે અને પોતપોતાના ઘરેથી હવે સમય થવા આવ્યો છે એટલે બધા અહીંયા આવવાનું શરૂઆત થઈ ચૂકી છે અને ધીરે ધીરે આવવા લાગ્યા છે. અહીંયા સંગઠન થઈ જશે એટલે બધા સાથે મળીને કાર્યક્રમ કરવા આવશે એવું મને લાગે છે. આપણે આ બધા તમે હોળીમાં તૈયારી માટે આવ્યા છો ને? તો હવે તમે તૈયારી કરવા માટે બધા યુવાન ઘણા આવશે, બીજા આવવાના છો?
આવતા છે, આવતા છે. આ તો એક બે ફળિયાવાળા જ છે હજુ.
એવું છે? એટલે ઘણા બધા આવશે ને? હા, ચાલો, સરસ, સરસ, સરસ. હા, તો મિત્રો, હજુ ઘણા બધા યુવાનો આવવાના બાકી છે. હવે શરૂઆત થઈ ચૂકી છે અને ઘણા બધા ઉત્સાહિત લાગે છે. તો આપણે મિત્રો હવે આ વિડીયોમાં મજા માણીશું. અને આ ભગત, આપણે અહીંયા કંઈ બોલવાનું બોલશો કે તમે થોડું ઘણું? તો કનુસિંહ દાદા, તમારા કેટલા વર્ષથી આ દેવનું કાર્ય કરતા?
107 હે કો.
107 વર્ષ. 107 વર્ષથી તમે દેવનું કાર્ય કરતા છો. ચાલો, સરસ, બહુ સારું કહેવાય. તમારું કુંભિયા ગામ કે? હા, ચાલો, સરસ સરસ સરસ. તો તમારા ખૂબ ખૂબ
અગાડી ડોહા લાવેલા.
હા.
હવે મારે વારી આવી.
આગળ ડોહા પૂંજતા ને એટલે મારો વારો આવ્યો તો હે.
હા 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 હા.
બીજો પછી આસાદ પરિવાર.
હા, બરોબર બરોબર.
ડોહા પૂંજતા ના પછી મારો વારો આવો.
ચાલો, સરસ સરસ સરસ. તો આપણે આ દાદાના દર્શન કર્યા. 107 વર્ષ થઈ ચૂક્યા છે અને હજુ પણ આ દેવનું કાર્ય કરે છે. અમારો કુંભિયા અને ડોલવણ તાલુકો અને તાપી જિલ્લાની અંદર આ અમારા કનુસિંહ દાદા છે, એના 107 વર્ષથી આ કાર્ય કરતા છે. તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. હજુ પણ આ દાદા લાકડી લઈને ચાલે છે ને 107 વર્ષ એના થઈ ગયા છે. અમારા કુંભિયા ગામ નદી ફળિયું. હવે કનુસિંહ દાદા કરીને નામ છે એનું, અને હું પણ પરિચિત છું, કેમ કે અમે દેવ કાર્ય કરતા ત્યારે હું સાથે જતો હતો એની સાથે, ને હજુ પણ યથાવત છે. એ દાદાને ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ સરસ કહેવાય. આ વિડીયોમાં તમે આ દાદાને નિહાળી શકો છો. અત્યાર સુધી એને જીવનમાં કોઈ પણ ધર્મનો રૂપ, કોઈ પણ બીજા ધર્મમાં એને ગયા નથી અને ધર્મ પરિવર્તન કર્યું નથી અને પહેલેથી છેલ્લા સુધી આ સનાતન ધર્મને ટકાવી રાખ્યા છે. તો એ દાદાને ખૂબ ખૂબ હજારો વાર મારા નમન અને વંદન છે. અને હજુ પણ આ દેવ કાર્ય કરવા એ ઉત્સાહિત છે અને આ અહીંયા પૂજા કરી રહ્યા છે.
જરા બાબા, દાદા, જરા જોર સે, જોર સે બોલો.
તો ફ્રેન્ડ્સ, હવે તમે અમારો વિડીયો બ્લોગ નિહાળ્યો મારા સુનિલ ચૌધરી યુટ્યુબમાં. તો ખૂબ સરસ, ખૂબ ખૂબ આપ સૌનો હું હાર્દિક સ્વાગત કરું છું અને આ મારા વિડીયોને ખૂબ લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ આપણા સનાતન ધર્મને આગળ વધારજો, આગળ જાય એવા પ્રયત્ન કરજો અને જીવનમાં સદંતર આપણા નવી પેઢી માટે, નવયુવાનો માટે આવો કાર્યરત થતા રહેજો. થોડો એમના માટે ઘસાઈ લેજો, મદદરૂપ થજો અને જીવનમાં પહેલાંથી છેલ્લા સુધી સનાતન ધર્મ અપનાવજો અને બીજા ધર્મને માં પરિવર્તન કરવું એ ખરેખર પાપ છે, અધર્મનું કૃત્ય છે. અને જીવનમાં જે કંઈ આપણે જે મૂળ છે એ ખરેખર આપણે ટકાવી રાખવું જોઈએ અને એ જ મહાન આપણો સનાતન ધર્મ છે અને સનાતન ધર્મ માટે મરી મીટવું એ જ સત્ય ધર્મ છે અને એ જ કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે અને એ જ ખરેખર સત્ય ધર્મ છે. તો સૌને મારી એ જાણકારી આપવાનું હતું. અને આજે હોલિકા દહન થશે અને હિરણ્યકશ્યપની હાર થશે અને એ જ પોતાના સંતાન છે, એમના આજે જે વિષ્ણુ ભક્ત પ્રહલાદ થયા, એમનો આજે સત્ય પર વિજય થશે, એવો જ અધર્મ પર ધર્મનો વિજય થાય એ હેતુથી આજે સનાતન ધર્મની અંદર આજે હજારો વર્ષથી આપણે આ ગાથા, ઇતિહાસ, હોલિકા દહનનો કાર્યક્રમ ઉજવતા આવ્યા છે. સૌને આ હોલિકા દહન તરફથી મારા સુનિલ ચૌધરી યુટ્યુબ બ્લોગ ચેનલ તરફી આપ સૌને મારા હાર્દિક સ્વાગત છે અને મારા વતી સર્વના જીવન સબ કુશળ મંગળ રહો અને હોળિકા ઉત્સવમાંથી સર્વને કંઈક ને કંઈક જીવનની અંદર સફળતા મળે, સર્વ સહપરિવાર કુટુંબ સહિત સુખ શાંતિથી રહે એવા મારા વતી આપ સૌને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.